ગુજરાત સરકારના પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા મહીસાગરની મુલાકાતે આવ્યા હતા. આ મુલાકાત દરમિયાન કુંવરજી બાવળિયાના હસ્તે નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને ક્લસ્ટર વિભાગના 39.46 કરોડના ચાર કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મળતી માહિતી અનુસાર બાલાસિનોરના ઓથવાડ ખાતેથી પસાર થતી સુજલામ સુફલામ સ્પ્રેડિંગ નહેરથી પાઇપલાઇન દ્વારા ઝરમર નદીને પાઇપલાઇન દ્વારા જોડાણ કરી ઝરમર નદી પરના ચેકડેમ ભરી પરોક્ષ રીતે સિંચાઈનો લાભ આપવાનું કામનું લોકાર્પણ કાર્યક્રમ માનનીય મંત્રી કુંવરજી બાવળિયાના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. લોકાર્પણ પહેલા મંત્રી દ્વારા પાણીના વધામણા કરવામાં આવ્યા હતા કે જેમાં પંચમહાલ લોકસભાના સાંસદ રતનસિંહ રાઠોડ, બાલાસિનોરના ધારાસભ્ય માનસિંહ ચૌહાણ, બાલાસિનોરના પૂર્વ ધારાસભ્ય રાજેશ પાઠક, અમૂલ ડિરેક્ટર, બાલાસિનોર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ વિનોદસિંહ ઝાલા, બાલાસિનોર તાલુકાના પંચાયતના પ્રમુખ સહિત હોદ્દેદારો, કાર્યકરો અને ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સંદીપ દેવાશ્રય સાથે મહીસાગર.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.